હમ દિવાળી પછી નવું વર્ષ કરવા આવવાનું કે નહીં આવવાનું?
નહીં નહીં, ફાગ સિવાય આવવા જ ન દે, આંટો આવવા દે. આપણે સાત જણા હોય ને.
હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ હે ને આપણા વિડીયોમાં તમારા બધા મિત્રો સ્વાગત છે ભાઈ. પેલા વાળ સેટ કરી નાખો હિરખા ભાઈ, મસ્ત મજાના. અને ભાઈ હે ને આજે આપણે બનાવવાનું છે અહીં તો હું આપણે મચ્છી ભાઈ શું છે પરિમાં મને કઈ ખબર નહીં. બાકી જે રેસીપી જે મતલબ ગુમલા પાપલેટ જે છે આપણે જમવાનું બનાવીશું. તો વીડિયો પાસે બિના રહે ને તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો ભાઈ વાવાઝોડામાં જો ભાઈ એક બોટ અહીંયા જરી ભાઈ મસ્ત છે આવડો અહીંયા જરો બે ત્રણ દિવસથી છે ભાઈ, હલવાઈ ગયેલો હોય કે ન હલવાણેલો હોય કઈ ખબર નથી. નાંજા લંગર કરીને છે ને ભાઈ અહીંયા ભાઈ લોડ એટલા છે ને એને ના પા એની પાસે અમારે જવાતોય નથી ને કાંઈ અહીંયા આવી શકતોય નથી ભાઈ. એવા એટલા અહીંયા બહુ લોડના મોજા છે ભાઈ. અમારી બોટ તો ભાઈ આવી રીતે કંઈક પીડી છે, ઝાડ બાળ બધું ભાઈ. અને તમે જોઈ શકો. જઈ હાલો ફેમિલી કેબિનની અંદર આવી છે ને તો જઈએ હવે આપણે. ઓહો હો હો, લે અહીં હુતા લાગે બધે જગાડવાને એવું બધું છે, જગાડવા નથી. તો ભાઈ પથારી પથારી એમ કરી નાખી છે ને આમ જો. ઓહો, લોટ તો ભાઈ અહીંયા છે પણ અહીં બહુ વાંધો ન આવે એવા છે. અને ભાઈ હવે હવે અમે જમવાનું બનાવવાના છીએ ભાઈ, તો બન્યા રહેજો પાછા વિડીયોની અંદર. તો ભાઈ અમારા મધાભાઈ હુતાની જાગી જશે અને વાગી જશે સાડા પાંચ. એ જો ભાઈ માવો બનાવે છે, જોઈએ કહો તમે માવો બનાવે છે. અને હવે આગળ આપણે છે ને ખાવાનું બનાવવાનું છે, મતલબમાં અત્યારે અત્યારનું જમવાનું બનાવવાનું છે. તો હાલો હવે આપણે બનાવવા મળીએ. અમારા મધાભાઈ જો ભાઈ કોથમરી કાઢી રહ્યા છે હવે. અને ભાઈ આ ગુમલા છે ને હવે બધા ફગાવી દેવાના કામ જ હતા. હમ હવે વરસાદ આવી ગયો ને એટલે. અને ભાઈ આમ જો લોટ તો જો તમે, ઓહો ભાઈ કઈ કાંઈ આમ ડેન્જર ભાઈ, હોય ભાઈ બહુ ડેન્જર મતલબમાં ભાઈ લોટ છે. અને ભાઈ હાથ પડવા પડવા આવી ગઈ છે હવે. મતલબમાં એટલી કોથમરી કાઢી છે ને અમારે કોથમરી કાઢવાની છે ભાઈ. જમવાનું મતલબમાં બનાવવાનું છે. આંદરી ભાઈ પાપલેટ કાઢે છે, પાપલેટ અમારે ખાવાની છે. અને ભાઈ બરફ તો એ મોજાવા જેવી કઈ વાત છે નહીં. અને ભાઈ જો ભાઈ બે પાપલેટ હવે રિપેર થઈ ગઈ છે અને હવે બે ત્રણ મતલબમાં ચાર પાપલેટ ભાઈ બાકી છે. અને ભાઈ જો રિપેર આવી રીતે કંઈક થાય છે પાપલેટની, મતલબમાં અલગ રેસીપી બનાવવાની છે ભાઈ. અલગ તો નહીં પણ બનાવી એમ જ બનાવીશું અમે. અને ભાઈ હળવું હળવું હવે હાંજ પડવા લાગી છે મતલબમાં. જો પાપલેટ ભાઈ આવી રીતે કંઈક રિપેર થાય છે ભાઈ, અમારા મધાભાઈ રિપેર કરે છે હવે. અને ભાઈ આમ જો અહીંયા તમે છે પછી આવડી હશે ને આ લીલી દરિયાની અંદર થાય ભાઈ ગારામાં આ છે, તમે અલગ પ્રકારની આવે ભાઈ. મોટી તમને ઝાડવા જેવું દેખાય ને ઈવડે ઈ હો પાછું. અને ભાઈ ઓલા પણ કેટલા લોટ છે ખબર છે ભાઈ, વળીને વળીને પા એન્કોર લોટ આવે બોલો. ઓહો હે ભાઈ, જેમ પાણી વધે ને એમ પા લોટ વધે.
ઓહો હો, અહીંયા હાથે ભાઈ ગાળા આવે એમ તો. તો ભાઈ પાપલેટ હવે હે કે એક જ ભાઈ રિપેર કરવાની રીત છે, અને એ આગળ ભાઈ અમારા મધા ભાઈ પાપલેટ રિપેર કરી નાખશે. અને ભાઈ પાપલેટનું લુક જોવો તમે, આ પાપલેટ છે ને આ એક જ મોટી છે ભાઈ, પસા ગેમ વાળી છે, અને બીજી બધી ભાઈ નાની નાની છે ભાઈ. જોઈ શકો તમે ભાઈ પાપલેટ એટલે ભાઈ જોરદાર. હમ પાપલેટને કાંઈ થાય નહીં, પાપલેટ અને ગુમલાને કાંઈ થાય નહીં ભાઈ, એટલે અમે ખાવામાં રાખી. અને બીજી વાત એ કે આમ જેથી નીકળેલા હતા ને તેથી પાપલેટ ને ગુમલા સિવાય ભાઈ બીજું કાંઈ આવ્યું નહોતું. પાલભાઈ નહોતા આવ્યા એ વાંધો હતો. કામ જ હતા આપણે તેથી પાર કર્યો હતો તેથી પાપલેટ ને ગુમલા તો આવ્યા ને.
હમ ગુમલા જ આવ્યા હતા. હા, એ ખાવામાં રાખ્યું ભાઈ, અહીંયા બરફ હોય એટલે બગડે નહીં.
અહીંયા અમને ભાઈ કંઈક કોણ તમે કંઈક બોલો તો અમને મજા આવે, નકર અમને કઈ મજા નહીં આવતી. કંઈક બોલો બે શબ્દ.
એટલે એટલે આજ પાપલેટની રેસીપી બનાવવાની છે.
હમ
હા, કાલે ગુમલાની હતી, આજ પાપલેટની બનાવીએ.
હમ સાચી વાત. કાલે તમે ફેમિલી વિડીયોમાં જોયું છે ભાઈ આખા ગમલાનું શાક હતું, પણ એ જામી ગયું હો ભાઈ.
આખા ગુમલા
જો ભાઈ હવે શેકા પાડવાના છે ભાઈ. વાહ, હાલો ફેમિલી, હવે આવી રીતે અમે બધું મતલબમાં મતલબમાં બધું કમ્પ્લીટ આપણે કરી નાખીએ હવે. જોઈ શકો તમે હા ભાઈ, આવું બધું છે ભાઈ. અને બધાને ભાઈ તો તાલપત્રી ભાઈ બંધાઈ ગયું હો ભાઈ મસબાને, કારણ કે ને ભાઈ વરસાદ આવે એટલે એટલામાં એટલા મતલબમાં. અને ભાઈ વાવાઝોડાના વાવાઝોડાનો ભાઈ તમે કરંટ જો, વાવાઝોડું આપણે છે જ નહીં, પણ આપણે આ બધું એનો કરંટ છે આમ જો. ઓહો ના મસબો ને ભાઈ, મસબો હે કે ભાઈ રહી નહીં મેં ભાઈ, આ મસબો થોડો રહી ના ભાંગી જ નાખે ને બધા તરત પેર પેટ ભાઈ નોખા તરત મસબાને ભાઈ જાળે આ ઉસળીના કાદા મસળે ને આમ સળે ને બધું મતલબમાં તાણમાં થઈ જાય.
ભાંગી નાખે.
બહુ ભાઈ અઘરું હો ભાઈ. અને ભાઈ જો પાપલેટનું ભાઈ બધું કટિંગ કરવા માંડ્યા છે. હાલો ફેમિલી, બધું અમે કટિંગ કરી નાખીએ મતલબમાં. પાપલેટ હવે અહીંયા રિપેર થઈ ગઈ છે અને ધોવાનું કામ ચાલુ છે ને હવે અમે જઈએ કેબિનમાં કામ હતા.
હા, હવે બધા મસાલો કાપીએ.
હા ભાઈ હવે બધો મસાલો કાપીને એવું બધું હવે કરીએ. હાલો તો ફેમિલી હવે જઈએ કેબિનમાં. કેબિન ભાઈ આમ જો આઈથી અંદર આઈથી આમ ખોલવાનો, આ આઈથી આમ ખુલી જાય તરત. હાલો ભાઈ હું તો ભાવ કેબિનમાં પૂગી જતો, મજા તો બહાર છે અમારે જરા. ભાઈ ફોક્સ બોક્સ કરવો પડે. અને ભાઈ ઓલા પણ તો વિડીયો શૂટિંગનું કામકાજ ચાલી રહ્યું છે ભાઈ. વાહ, હવે હવે કે આપણે ફોક્સ કરવો પડશે. અહીં બધું અંધારું અંધારું જ લાગે છે ભાઈ, અંધારું જ દેખાય છે મતલબમાં બધું. અને ભાઈ ટમેટા ડુંગળી જો બધું અહીં પીડ્યું છે, કોથમરી મતાના હાથમાં છે. વાહ, હવે બધો મસાલો કાપી નાખી, બીજું તો હું હે ભાઈ ફેમિલી ફોક્સ કરી નાખ્યો છે ને બધા ભાઈ ડુંગળી મળે છે. એમની મદદ તમે આની પેલા તા તમે કામે હતા એમ.
આથી પેલા અહીંથી પોરબંદર જતા, હાટેમ આઠમ પેલા વયા જતા અડધો મહિના, પછી ઠેઠ ફાક કરવા આવવાનું.
હમ
ફાક એટલે ઉદાહરણી.
હમ
અને પંદરથી વીસ દાડે કાંઠે આવવાનું, રાશન પાણી વીસ જમણનું લેતું જવાનું અને દરિયામાં વીસ જમણ લેવાનું.
હમ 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 હમ
વાવાઝોડું હોય તો ગમે એના કાંઠો જખવો હોય, કોઈ પોરબંદરની હામાં વહી આવીએ, એમ હર્ષદના ડુંગરા હામાં વહી આવીએ, એમ કાંઠો કરીને લંગર નાખીને પીડા રહીએ.
હમ હમ
આવું વાવાઝોડું હોય ત્યારે એવું થાય.
હમ પછી આમ અંદર શું શું આમ આવે ને જમવાનું કેવું આમ બનાવો તમે?
અંદર તો જો માછલા આવે, હોંડિયા હોય, પછી રાજા હોય, દોથડીઓ હોય, પકડી હોય, હાંડર હોય, એવું નોખું નોખું ભાત ભાતનું શાક હોય.
હમ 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 હમ.
હમ પછી હમ દિવાળી પછી નવું વર્ષ કરવા આવવાનું કે નહીં આવવાનું?
હા, એ બનાવીએ. નહીં નહીં, ફાગ સિવાય આવવા જ ન દે. આંટો આવવા દે. આપણે સાત જણા હોય ને તો એક એક પછી એકનો વારો હોય, એ બી આવે આંટો મારીને તો બીજાનો વારો, એમ.
હમ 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 મતલબ આ પંદર પંદર દી એકવાર બોટ કાંઠે આવે એટલે પંદર દી એક જણાને આટો મારી જવાનો.
હા હા, પાછા પંદર દાડા એ આંટો મારીને આવે એટલે બોટ આવે એટલે કોન્ટેક્ટ થઈ જાય, એટલે એ કલાઈ અહીંથી બેસી જાય, બીજો કલાઈ ત્યાંથી બેહાડી દે.
ઠીક. હમ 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 એટલે કે ઉતારી દે.
હા, હાથે હાથના વારા આમ.
હા એ ઠીક, એવું બધું એમ.
પછી પરબ ફાગ સિવાય ન કરવા દે,
હમ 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 અને હવે તો અહીંયા તો સારું નહીં એમ.
ફાગમાં આવવાનું. હા, અહીંયા તો આપણે કાયમ કાંઠો.
હા એમ કાયમ પછી કારક બે ત્રણ દીએ, પછી ચાર પાંચ દીએ, અઠવાડિયે એમ.
હા,
જો એમાં એવું હોય ફેમિલી અમારે માલ પડતો ન હોય તો અમે પાછા કારક આવીને કારક ન આવીને માલ આવી જતો હોય તો કાયમ કાયમ આમ મજા આવે એમ.
મજા આવે.
હમ બાકી આવું બધું હોય ભાઈ. અને તમે આમ બોટમાં શું શું કામ કરતા?
કામ બસ આમ મારે તો આ રાંધવાનું, રોટલા કરવાના, સા પકાવવાનો અને માલ બેસી દેવાનો.
હમ
આપણે વીજે મિશન હોય તો એ આપણે વીજને હકારવા જ આવવી પડે.
હમ
પછી બહુ ટંડેલને ઊંઘ આવતી હોય તો ત્રણ કલાક ભંડારીને બેસવું પડે હકારવા.
હમ ઠીક, બે ટનલ ઊંઘ આવતી તો સાઈડ ટનલ ને ઓલા ટનલ બે.
હા હા, બે હુઈ જાય તો આપણે ભંડારીને ત્રણ કલાક હકારવાની, એટલી બોલી હોય. બીજું કામ આપણે નહીં કરવાનું, ગોદા હાંધવાનું એવું કરવાનું નહીં.
હમ હમ ઠીક.
આપણે ત્રણ ટાઈમ સા કરી દેવાનો અને ત્રણ ટાઈમ રાંધીને ખવડાવવાનું.
હમ
હા, પચીસ હજાર પગાર હતા આજથી ચાર વર્ષ પહેલા.
હમ
હવે તો ખબર નથી, ચાર વર્ષ તો આ બાજુ એવું છે.
હમ હમ પણ ફેમિલી એનો ભાઈ પગાર વધારે હોય જ તે, કારણ કે ભાઈ વીસ જમણે પંદર જમણે એમ કાંઠે આવવાનું હોય ને.
હા, પંદર જમણ તો પાકા, પંદર સત્તર જમણ તો પાકા.
હમ હમ
તેલનો ડબ્બો ખોટી જાય ત્યાં સુધી ત્રણ હજાર લીટર ડીઝલ, ત્રણ હજાર લીટર પાણી અને બે ગાડી બરફ, એટલું રાશન લઈને જવાનું.
હમ હમ ઓહો,
એ ખોટી જાય અને એવું લાગે તો માલની પડતર હોય તો વહેલા હરવી આવી, નકર સત્તર અઢાર નંબર તો થાય જ પાકા.
બહુ ભાઈ. હમ ઓહો હો. અને ભાઈ મારે એમાં ભાઈ આવું નથી ભાઈ, મારે આ મસબામાં જ રહેવું ભાઈ. અમીના ન હાલીએ ને એટલે એમ હાલીએ તો આમ
નહીં, બહુ આગે વી જાય, આમ મોટા દરિયા કારજલ દરિયા વી જાય તમે.
કારગલ ના દરિયે.
હા હા, તમે રૂપિયો નાખો ને તો દહ હવા તો આમ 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 લટતો હોય એવા પાણી, ડીઝલ ચોખા પાણી, હાથ ભાતના પાણી બદલે.
હમ હમ હા હા વાસર હા સર.
હા વાહ સર, આમ રૂપિયો દેખાય તમે દેખો એમ.
હા આને ભાઈ ફેમિલી મધાભાઈની વાત સાચી ભાઈ. અમે આ કારક કારક બહાર પાણી જાય ને મરપા કહેતા હોય ને અઢી કલાક ત્રણ કલાક અકારીને વીએ ભાઈ, એમ ના આસર પાણી હોય ને ભાઈ, એટલે આપણે ગમે કંઈક અમે ફગાવ્યું હોય ને ભાઈ પાયલવાનો પાપલાનો બટકો તો ભાઈ દેખાતો હોય, હાવ એવા આસર પાણી હોય ભાઈ. અને ભાઈ અત્યારે જો ભાઈ ટમેટા મોળે છે, ડુંગળી પેલા મોળાઈ ગઈ છે. હવે હવે અમે પાસે જમવાનું બનાવવાના છે ભાઈ પાપલેટનું શાક આજમાં, તો બિના રહેજો. કોણ તમરી ભાઈ જો મોળાઈ ગઈ છે અને ભાઈ ડુંગળી ને ટમેટા પણ મોળાઈ ગયું. અને ભાઈ પેટવો છે ગેસ ને હવે આપણે જમવાનું આગળ બનાવવા મળી. રોટલા તો પાછા છે ભાઈ લાવેલા, રોટલા લાવેલા છે ભાઈ.
હવે પેટાવીએ આપણે મિત્રો ગેસ.
ગેસ. હમ
ગેસ
એટલે લે લાઇટરમાં ભાઈ ફોડ થઈ ગયો ભાઈ, લાઇટરમાં ફોડ થઈ ગયો ભાઈ.
હા છો
હમ અને ભાઈ લાઇટરમાં ફોડ એટલામાં એટલે ભાઈ પલ્લી ગયેલું લાઇટર છે ભાઈ.
મૂકીએ તપેલું.
હમ મૂકી ગયો ભાઈ તો પેલું.
હા.
હવે એમાં તેલ નાખવું જોઈએ ને, થોડોક ખવાય એનું કારણ છે કે આ વાવાઝોડું છે, પછી આ લેવા ત્યાં જવું દરિયામાં.
હમ
હવે થોડુંક રહી એટલે અડધો ચમચો નાખી તેલ મિત્ર, નકર ત્યાં ખૂટી જાય તો પછી શું ખાવું?
હમ હમ એ હાસો.
તેલમાં તો ઓલા પાણીમાં તો શાક બને નહીં, તો આપણે મિત્ર અડધો ચમચો નાખીએ,
હમ હમ હાલો એમ કરીએ, હાલો જેમ થાય એમ ભાઈ, મદદ કે એમ કરીએ.
કારણ કે હવે થોડુંક જ રહ્યું, પછી અહીંયા દરિયામાં ત્યાં લેવા જવું.
હમ ચાર પાંચ દિવસ ભાઈ એટલું તેલ ઘટશે તોય.
હા,
હાલો ભાઈ તો થઈ ગયું રેડી તેલ ભાઈ, જોઈએ શકો તમે. હમ હમ
હવે આ ડુંગળી અને ટમેટા મિત્ર નાખી દઈએ.
હમ હમ હવે આને આપણે ઘડીક પકાવીએ.
હવે મરચું, આ મરચું એટલે ચટણી,
હે ચટણી ભાઈ, મારા ઓલા મરસું જ તે ભાઈ, ચટણી કે મરસું?
મરચું છે આ, હા નાખ્યું મરચું.
મરસું છે ભાઈ, ચટણી નહીં ભાઈ. ઓહો નાખો ભાઈ મરસું. વાહ ભાઈ વાહ, મજા આવી ગયો ભાઈ. શું ભાઈ હળદર આપણે
રામરસ, આ બહુ પાછું અઘરું હો.
રામરસ. હમ
હા, એક દાંતો નાખી દઈએ એટલે બે દાંતા નીકળે પાછા ઘોડિયા જાય એટલે.
લે
હા, એક દાંતો નાખી દીધો. હાલો, હા ધજી ગયો બહુ સારું.
હા યાર, ચમચો ફેમિલી થઈ ગયો ભાઈ. અને હવે નાખશું ભાઈ આપણે પાપલેટ. મિત્રો હવે મતલબ હમ પાપલેટ.
હવે પાપ હવે નાખી દઈએ પાપ લે,
હમ વાહ ભી વાહ ભાઈ. હવે નાખશું આપણે પાપલેટ ને પાપલેટ ને પાછા શેરા મારેલા હે, શેરા એટલે મતલબ શેકા મારેલા હે, એટલે હેરકું તેલ મરચું મસાલો બધો ભળી જાય એમ.
પાણી નાખવું જોઈએ ને થોડુંક.
હા હો ભાઈ, પાણી હવે નાખવું પડશે આપણે. હાલો ફેમિલી, હવે પાણી પાણી નાખી દઈએ. મજા હતા જો ભાઈ પાણી ભરવા ગયા. જો ભાઈ કોઈ તમે અહીં જરી મોળા ગયેલી નાખી દીધું ભાઈ પાણી. વાહ ભી વાહ, એ થોડુંક બસ રેડી ગયો.
વાહ વાહ,
હમ ભાઈ આપણે થાળી ઢાંકી દઈએ અને હવે પાકાવા દઈએ હવે આપણે શાક. હવે ફેમિલી અમે જમી લઈએ ને ભાઈ વાતાવરણ છે ને ભાઈ ખરાબ થઈ ગયું છે. જોઈએ કો તમે, વરસાદ અત્યારે આવે ને ભાઈ પાપડીનું શાક જો બનીને મસ્તીનું થઈ ગયું છે ભાઈ. જોઈએ કો તમે, વાહ ભી વાહ. ફેમિલી હવે તો અમે જમી લેવું ભાઈ. અને ભાઈ એ છે ને આવું બધું છે ભાઈ, જુઓ તો ભાઈ. તો હવે તમને કે ભાઈ આગલા વિડીયોમાં ભાઈ ઇન્ફોર્મેશન મળી જશે, કેટલા દી વિડીયો કેટલા દી કે ભાઈ અહીંયા રોકાવાનું થાય એ બધી તમને ઇન્ફોર્મેશન મળી જશે ને કેટલું વાવાઝોડું છે એમ બધું. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવું. ઉમ્મીદ કરું છું તમને વિડીયો પસંદ આવ્યો હોય. પસંદ આવ્યો પસંદ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય.